ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ અક્ષય તૃતીયા અખાત્રીજ પર આ શુભ વસ્તુઓ ખરીદો. અખાત્રીજ પર માટીના વાસણ ખરીદવાને સોનાની ખરીદી જેટલું જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમે સોનું ચાંદી ખરીદી શકતા નથી, તો તમે માટીનો ઘડો, માટીના વાસણ કે દીવો ખરીદી શકો છો. આ દિવસે ખરીદવાથી ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે છે. અખાત્રીજ પર રૂ ખરીદવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે. તેનાથી ધન અને અનાજમાં વૃદ્ધિ થાય છે. તેથી અક્ષય તૃતીયા પર રૂ ખરીદવો શુભ માનવામાં આવે છે. અખાત્રીજ પર જુવાર અથવા પીળી રાઈ ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે સોના અને ચાંદી ખરીદવા જેટલું જ શુભ છે. એવું માનવામાં આવે છે કે જુવાર કે પીળી રાઈ લાવવાથી માતા લક્ષ્મીની કૃપા થાય છે અને જુવાર અને પીળી રાઈ સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. અખાત્રીજ પર વાસણો કે કોડી ખરીદવું શુભ છે. આ દિવસે તાંબા કે પિત્તળના વાસણો ખરીદવાથી ઘરમાં ધન સંપત્તિ વધે છે. કોડી માતા લક્ષ્મીને પસંદ છે, કારણ કે માતા લક્ષ્મીની જેમ કોડી પણ સમુદ્રમાંથી ઉદ્ભવી છે. તેને ખરીદીને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવાથી પૈસા, ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. તો આ ઉપાય અચૂક કરો.